નમસ્કાર મિત્રો, હું છું Taral Ajit. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આ વિડીયોની અંદર મિત્રો રેશન કાર્ડને લઈને શિક્ષણ મંત્રી દ્વારા નવી અપડેટ આપવામાં આવી છે તેની વાત કરીશું. પ્લસ નવી ઈ કેવાયસીની ડેટ પણ આવી છે અને એ e kyc સુધી તમે જો જે લાસ્ટ ડેટ છે તે ન કરાવો તો તમને શું નુકસાન થશે, આ બંને મુદ્દા ઉપર આપણે આજે વાત કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો અને જો તમે ચેનલ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, તમને જણાવી દઉં કે એ કેવાયસી કરવા માટે જે ગ્રામ પંચાયતની અંદર વિલેજ કમ્પ્યુટર ઓપરેટર હતા તેમને પણ આ કામગીરી કરવા માટે નકારી કાઢી, કેમ કે આની અંદર એક તો સર્વર ડાઉન છે, પ્લસ જે ગુજરાત pds plus gujarat જે શિક્ષકોને કામગીરી આપવામાં આવી તે પણ યોગ્ય રીતે એપ્લિકેશન ચાલતી નથી અને સર્વર ડાઉન છે અને વાલી જોડેથી ચાર ચાર ઓટીપી મેળવી અને પછી આ કેવાય એ કેવાયસીની પ્રોસેસ થાય છે, જેને લીધે ખૂબ જ સર્વર ડાઉન છે અને ઝડપીથી કામ થતું નથી અને e kyc કરવા માટે લાંબી લાઈનોની કતાર લાગે છે. તે ધ્યાને રાખી અને શિક્ષણ મંત્રી દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે જે એ કેવાયસી ન થયેલું હોય તેમ છતાં પણ બાળકને જે શિષ્યવૃત્તિ છે તે મળવાપાત્ર રહેશે અને તે ફોર્મ એપ્લાય ભરી શકશે. તે માટે ફોર્મ તો ભરી શકશે, પરંતુ જે ઈ કેવાયસીની જે પ્રક્રિયા છે તે બંધ કરવાની નથી અને જેમ બને તેમ વહેલી તકે આપણે રેશન કાર્ડની e kyc પૂર્ણ કરવાની છે. અને જેની હવે તેના માટે નેક્સ્ટ તારીખ પણ આવી ગઈ છે, જેની લાસ્ટ તારીખ ત્રીસ સપ્ટેમ્બર હતી તે વધારીને એક્સટેન્ડ કરવામાં આવી છે ત્રી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. અને ત્યાં સુધી આપણે જો આપણું e kyc ન કરીએ તો આપણને શું નુકસાન થાય તે હવે આપણે જોઈએ. એના માટે સૌપ્રથમ તમારે કોઈ પણ બ્રાઉઝર તમારા ફોનની અંદર ઓપન કરી લેવાનું છે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમારે સર્ચ બાર બોક્સની અંદર લખવાનું છે કે ration card kyc date કબ તક હે અથવા તો લાસ્ટ ડેટ કોણ સી હે. તો અહીંયા તમે સર્ચ કરીને જોઈ શકો કે કેન્દ્ર સરકાર ने भी राशन कार्ड के लिए e kyc करवाने की लास्ट डेट इकतीस दिसंबर दो हज़ार चौबीस तय की है। अगर राशन कार्ड धारक e kyc नहीं करवाते हैं तो उनका नाम राशन लाभार्थी लिस्ट में से हटा दिया जाएगा और उन्हें राशन का लाभ भी नहीं मिलेगा। તો અહીંયા આપણે જોઈ શકીએ કે જે ત્રીસ સપ્ટેમ્બર લાસ્ટ ડેટ હતી તે વધારીને એકત્રીસ ડિસેમ્બર કરી દેવામાં આવી છે અને જો ત્યાં સુધી કાર્ડ ધારક, જે રેશનકાર્ડ ધારક છે તે e kyc ન કરાવે તો તેમનું રેશનકાર્ડ રદ કરવા પાત્ર થશે. તો આપણને સરકારે ફરીવાર ત્રણ મહિના આપ્યા છે, તો આ ત્રણ મહિનાની અંદર આપણે e kyc કરી દેવાનું છે. મિત્રો, જરા પણ આળસ રાખવાની નથી, કેમ કે આપણને ખાસો સમય આપવા છતાં પણ આપણે ઘણા બધા મિત્રોએ e kyc હજુ સુધી કરાવ્યું નથી. ને આ e kyc કઈ રીતે કરવું તેના વીડિયો મેં મારા યુટ્યુબ ચેનલ પર મૂક્યા છે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક મૂકી દઉં છું. તો ઝડપથી તમે ઈ કેવાયસીની પ્રક્રિયા તમે my ration card અથવા તો પંચાયતની અંદર જઈને અથવા તો તમે તમારા જે બાળક જ્યાં ભણે છે ત્યાં વિદ્યાર્થીઓનું તમે e kyc કરાવી શકો છો. તો માહિતી તમને ઇન્ફોર્મેટિવ લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.